જો જો, અત્યારે સુધી મેં બધાના ફોટા ખેંચ્યા પણ મારો ફોટો એક ન પાડ્યો, બોલો. અને આ રીતની પ્રસાદી છે, અને આ રીતનું મંદિર છે.
હાલો, અમારા એક મરદ માણા થઈ ગયો છે.
ફેમિલી, આપણે છે ને Tulsi Shyam પહોંચી ગયા છીએ અત્યારમાં. અને તમે સમજી લો કે હવે અહીંલી છે ને હવે ગેટ બેટ બધું આવી જશે અને અંદર જવાનું છે, ક્રોસિંગ કરવાની છે. Welcome to Tulsi Shyam. અત્યારમાં પહોંચી ગયા છે અંદર, ગેટ પા એન્ટર થઈ છે અત્યારે.
Two hearts running wild.
મિત્રો જોવા રહી ગયા છે, પણ તમે આમ જો એકવાર માહોલ કઈ રીતનું છે જંગલનો, આમ એક અનેરું એટલે અલગ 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 મજા આવે છે. ને કેટલા લોકો અહીં આવે છે અત્યારે ગેટ પાસ લઈ લે. ફેમિલી, અહીં છે ને નો એન્ટ્રી છે, એટલે એમ કે પરવાનગી વગર પ્રવેશ કરવો નહીં. આનો મતલબ એમ એવું છે કે અહીં અંદર બધું વન્ય પ્રાણીનો જ હોય, એટલે આ રસ્તો બંધ છે અત્યારે. એટલે આ નો એન્ટ્રી એટલા માટે આપી દીધી છે કે એ રસ્તો જંગલમાં જતો રહેશે. એને થોડીક વાર રહી ગઈ હતી, નકર હમણાં આપણે હરણીઓ આવી જાય ગાડીમાં આવો ને તો આ રસ્તામાં ગાડીઓ બહુ હાવ ધીમી રાખી, કેમ કે અહીંયા ક્યારે કયું જાનવર વચ્ચે આવે ને કંઈ નક્કી જ નહીં એમ. બંને બાજુ છે, એક બાજુ ઉપર જવાનું છે ને એક બાજુ નીચે દર્શન કરવાના છે. તમને સામે દેખાય છે, ઘણીવાર આમાં લોકો તુલસીઓ સામે આવ્યા પણ હશે, એ લોકો કોમેન્ટ કરી દેજો. ફેમિલી, આપણે અંદર પહોંચી ગયા છે તુલસી શ્યામની અંદર અને મંદિર છે આ તુલસી શ્યામનું તમને સામે દેખાય છે. અને અંદરનો આનો અનેરો પણ ઇતિહાસ છે, પણ તમને કહીશું તો વ્લોગમાં એન્ડ સુધી બનાવી રહેજો. અને હજી જાય છે બધા અંદર પહેલાં દર્શન કરવા, એ તમને બતાવું મંદિર. તો આ રીતનું છે ને અહીંયા પાર્કિંગ છે, પાર્કિંગ બહાર પણ છે અને અહીંયા અંદર પણ છે. અને આ બાજુ આશ્રમ છે, રૂમ પણ બધી સુવિધા છે રહેવા માટે, તમે જોઈ રહ્યા છો અત્યારમાં બધી રીતની. અને બધા ફેમિલી અત્યારમાં પહોંચી ગયા છીએ. Tulsi Shyam ખાસ એક મંદિર તો જોવાલાયક છે જ તે, પણ એની વગરની વાત કરીએ તો અંદર છે ને આપણે જંગલની જે મજા આવે ને ભાઈ, ગીર ગાંડી ગીર, એની જેવી મજા નહીં કે. કેમ અજયભાઈ, તમને અહીંયા આવીને કેવું લાગ્યું આમ? તમે બધા બ્લોગ ફેમિલી છે, ઓલી બાજુ કુંડ છે એ પણ તમને બતાવવાનું છે. અને અહીંયા છે આપણે પીવાનું પાણી છે. અને ઉપર જઈએ છીએ મંદિરમાં અંદર. અંદર ઉપર છે ને ભાઈ સુવિધા અલગ રીતની, સમજો તમે ઠેઠ સુધી કાંઈ ટેન્શન નહીં, કાંઈ ઓલી મતલબ મજા આવી જાય એવું છે. અંદર દર્શન કરવા જઈએ. હવે કેમેરા અલાઉડ છે કે નથી ખબર નથી, અંદર જઈ પછી ખબર પડે. અત્યારે વિડીયો શૂટિંગની મનાય છે એટલે આપણે કાંઈ વિડીયો બતાવ્યો નહીં અંદર, પણ તમને સાઈડમાં છે ને એનો ફોટો બતાવી દે, તો ત્યાં દર્શન કરી લેજો કીધી રીતનું છે મંદિર. અને હવે બધા છે ને આગળ જવાનું વિચાર છે, ઉપર જવાનું છે, એ પણ તમને બતાવી. હું બ્રિજેશભાઈ, શું કેવું તમારે?
બહુ મજા આવી અને એટલો આનંદ આવ્યો ને, હજી તો અમારે આનંદ લેવાનો છે, હજી તો અમે શરૂઆત જ કરી છે.
દર્શન કરવાની મજા અહીંયા આવે જ છે આમ પણ જ્યાં અંદર આવ્યા છે ને ગીરમાં એ મજા આવી ગઈ, બીજું કાંઈ નહીં.
ગીરની મોજ તો કંઈક અલગ જ હોય.
હા, એમ. અને યજ્ઞ વેદી છે અને સામે છે શ્રીફળ વધારવાનું છે. અને સામે પણ એક મંદિર છે જે શ્રી રામેશ્વર મહાદેવનું મંદિર છે. અને આ સાઈડ પણ એક પાછળ મંદિર છે, ઝૂલો પણ છે અને આ રીતનું મંદિર છે.
પ્રસાદી લેવા અંદર આવી ગયા છીએ અને આ રીતની પ્રસાદી છે. તમે કોઈ પ્રસાદી લીધી હોય તો કોમેન્ટ કરી દેજો. અત્યારે પ્રસાદી લઈ લીધી છે અને આ છે સામેનું મંદિર. અને હવે આ સાઈડ જવાનું છે, આ બધા તૈયારી કરે છે ઉપર જવાની. અને ઉપર જઈએ પછી ખબર પડે. અત્યારે પેલા ઇન્ટરવ્યુ લઈએ, કેવું લાગશે તમને ભાઈ ઉપર જવાનું છે?
મજા આવશે.
જોયું ભાઈ તમારે?
હવે ઉપર તો જવાનું છે, પણ એમ હતું કે રિટર્ન આવીને કુંડમાં નાશું, પણ એમાં બહુ ગરમ પાણી છે એટલે એ કઈ નાહવાનો મેળ આવશે નહીં.
તો ઠંડો કુંડ પણ નથી,
ઠંડો કુંડ પણ નથી, બધું ગરમ જ છે. અમે જોઈને
તો ફેમિલી છે ને આપણે ત્યાં બીજા વચ્ચે નદી આવશે ને નાહી લેવું. આપણે દ્રોણેશ્વર મહાદેવના હું
જુનાગઢ નો ડુંગરો હળી તો આ તો શું કહેવાય, હવે 1000 પગથિયા છે આમાં.
પણ જુનાગઢનો છે ને આમ થોડુંક હાલવાનું છે, આમાં સીધું છે. આ તમે જે અત્યારે કોન્ફિડન્સ કહો છો ને ઉપર જશો એટલે તમારું બધું કોન્ફિડન્સ ભાંગી જવાનું છે
અને પ્રસાદી બધાએ લઈ લીધી છે એટલે થોડીક તકલીફ પડશે ચડવામાં.
સડવામાં. બાકી બધા સડવાના જ છે. તો ફાઇનલી ફેમિલી અત્યારે સડવાનો ટાઈમ થઈ ગયો છે આપણે ઉપર. તો અત્યારમાં છે ને આ બધું છે ને પેલા હરણિયું છે, તમને દેખાય? દેખાતું ને તો કોમેન્ટ કરી દેજો. અને હવે જઈશું ઉપર. તો સ્ટાર્ટ થઈ ગયું છે ફેમિલી. જો જો આ બધા છે ને આજ આ બધા ફોટો પાડવામાં બહુ ઉતાવળીના છે. મારો ફોટો પણ ન લીધો. અત્યાર સુધી મેં બધાના ફોટા ખેંચ્યા, અત્યાર સુધી મેં બધાના ફોટા ખેંચ્યા, પણ મારો ફોટો ન પાડ્યો. બોલો, સેલ્ફીમાં ન લીધો. આવા માણસો છે, આવા છે.
તમે જોઈ રહ્યા છો ભાઈબંધ, આ બધા વાંદરા છે.
આપણી જાતી ઉંમર થઈ ગઈ છે હવે.
આયો માંદ્રા, આયો માંદ્રા.
એક જ હા પગ જવા અહીંયા ઠેઠ સુધી. તમારું શું કેવું છે ભાઈ?
કાંઈ નહીં.
તમારું ભાઈ?
લો બેટરી,
અમારે લો બેટરી થઈ જાય છે, હજી અડધો નથી.
તમારી લો બેટરી. તો છે ને અત્યારે ફેમિલી આ એટલું હજી મેં એમ કીધું ને 15 સ્ટેપ આવા હજી ચડવાના છે. તો આપણે છે ને જયુભાઈને અત્યારમાં કહે છે પૂરું હવે.
નહીં, સડવાનું તો છે, લડી લેવાનું થાય છે.
પછી ભલે જે થવું હોય થાય.
પછી ભલે કુંડમાં આવીને.
તો ફેમિલી છે ને અત્યારમાં ઉપર પહોંચી ગયા છે, પણ અનિલભાઈ પૂરા પૂરા થાકી ગયા છે.
થાય ને આપણે કરવાની નહીં.
ફોર્મમાં ફોર્મમાં હજી ભાઈ દીવ જવાનું છે એવું બધા કહે છે. 35 કિલોમીટર છે, નાહી લઈ પછી જાય. કેમ રહીશ ભાઈ?
નહીં ઓ ભાઈ, અહીંયા તો ખાલી ટાવર હાટો આવ્યા.
પણ એ પણ આવતો નથી એમ છે ને.
નહીં નહીં આવતો ટાવર હાટો સીધા એટલે.
તો ફેમિલી છે ને ઉપર અત્યારે આ રીતનું મંદિર છે, રૂક્ષ્મણીજી બેઠા છે. કહેવાનો અહીં અનેરો ઇતિહાસ છે, એ પણ તમને કહેશું. તો અમે દર્શન કરીને આવ્યા છે, તમને કેવું લાગે?
સારું લાગ્યું. દર્શન કરવાની ટેવડ જ નથી ભાઈ.
જો સામે સાઈડ પણ કેવું મસ્ત માહોલ છે ભાઈ, અલગ રીતનું મજા આવે એવું.
તો ફેમિલી આ છે ને ઉપરની સાઈડનું છે, તમને બતાવી દઉં. અને અમારા બધા મિત્ર આવવાનું વિચારે છે, પણ આવશે કે નહીં ખબર નહીં હજી. તો નીચેની સાઈડ જાય પહેલાં. અહીંયા પણ માતાજી છે, શ્રીફળ વધારેલું છે. હવે નીચે જઈ ફેમિલી કહેવામાં આવે છે કે અહીંયા સિક્કા ખૂતાડે છે અને જેનો સિક્કો ખૂટી જાય આમનામ વગર ઠપકા રહે, એ મતલબ સમજો કે તમે એના ભાઈ સારા છે એમ. પછી આમનામ બંધ રહી જાય અથવા કે આમનામ ખાનામાં નાખી દે તો પણ ચાલે. આ રિયલ છે, કાંઈ ફેક નથી, આમાં બધાને ખબર છે. અહીંયા ઓલો માણસ છે ને એ ફોટામાં ઊંચો જ ના આવતો અમારે. તમે જુઓ, તમે રહી રહીને આવ્યા ભાઈ?
કાંઈ નહીં ભાઈ, ખોટો એમાં.
સાચી વાત છે, જ્યારે ફેર હોય ત્યારે આવવાનું થાય. તો એ ફેમિલી અમારે ફાઇનલ તુલસીભાઈ અને બ્રિજેશભાઈ દર્શન કરવા જઈ રહ્યા છે. અત્યાર સુધી પોરો ખાધો અને દર્શન કરે છે અને હવે નીચે આગળ ભાગવાનું છે, કેમ કે હજી એક બાર મોટો સફર કરવાનો છે અમારે. નીચે ઉતરી ગયા છે અને આ બાજુ છે ને ફોટા પાડવામાં વેસ્ટ કરીને એટલે બહુ મોડું થઈ ગયું. કુંડ જોવા જાય છે.
કુંડ જોવા જાય મિત્રો.
હાલો મિત્રો, તમને એકચ્યુઅલી અમારો કુંડ બતાવીએ.
હા ભાઈ, ઓલમોસ્ટ વસ્તુ બધી મળી જાય છે, ખાવા પીવાની, નાસ્તો, બધું રીતનો, રમકડા બમકડા પણ જે બધું જ લેવું હોય. અને આ સામે એક્ઝેક્ટ સેમ બસ સ્ટેશન છે, એટલે ડાયરેક્ટ અહીં આવી જાઓ. તુલસી શ્યામનો કુંડ અહીંયા છે ને બહુ ગરમા ગરમ પાણી હોય છે એટલે.
તો હાલો મિત્રો, ફાઇનલી જુઓ તુલસી શ્યામમાં ગરમ કુંડમાં આવડા નાવા ગયા છે, પણ એનાથી પાણી અડાતું નથી એટલે જરી જરી જવો આમ તમારે પાણી અડાડે છે. તો આ ભાઈ અમારે સૌથી પહેલાં શર્ટ કાઢી નાખ્યો છે, એ એમ કહે છે કે હવે નાવાનું થતું નથી. ભાઈ બીજેશભાઈ, આમ તમે સૌથી પહેલાં શર્ટ કાઢી નાખ્યો, આમ તમને કેવું લાગ્યું? આ ગરમ પાણીમાં નવાય કે ન નવાય?
તો છે જ ને, મારે ગણતરી પૂરી છે, પણ આમ આમ ધોવાના કાઢે એવું પાણી છે આમ.
ચાલો ભાઈ, તો આ ભાઈ તો નહીં નાહી શકે. અમારે પાર્થભાઈ શું કહે છે ભાઈ યુટ્યુબર?
ફેમિલી છે ને બહુ એટલે બહુ ગરમ પાણી છે, એટલે વાત પૂછમાં પણ એકવાર પી જાય ને પછી ગરમ ન લાગે, પણ એ પહેલાં તો ગરમ તમને એટલું લાગે ને જેમ દેખવામાં હાલતા હોય એમ.
આમ ત્રણ ભાઈ ઓલકોર બેઠા છે, એ મરદ થઈ ગયા છે નાવામાં. આમાં નરેશભાઈ જવો આમ સબસબિયા કરે છે. પર જુઓ ભાઈ, પાર્થભાઈ ફાઇનલી ગયા છે અંદર. હાલો, અમારા એક મરદ માણા થઈ ગયો છે.
આપણે છે ને દર્શન કરીને નાહી ધોઈને નીકળી ગયા છીએ. હવે કુંડમાં મોજ કરી પછી હવે અત્યારમાં નીકળી છીએ. અને હવે તમે જોઈ રહ્યા છો આગળ આપણે જવાનું છે. અમે જંગલમાં ઊભા રહ્યા છીએ બધા એન્જોય કરવા ઘડીક. હવે ફોટા બોટા પાડવાના છે અને થોડીક એટલે તું માહે જ રહેજે, નકર તું ફોટા પડવા મંડાઈ પડીને તો ખૂટશે નહીં. અને અહીંયા શરૂ થઈ ગયું છે ફોટાને એવું. ઇન્સ્ટાગ્રામની આઈડી બધાની મેન્શન કરી દે હેઠળ, તો બધાના ફોટા જોઈ લેજો અને રીલ્સ પણ બનાવવાની છે એ પણ નીચે તમને બતાવી દઈશ, તો ઇન્સ્ટાગ્રામમાં ચેક કરવાનું ભૂલતા નહીં. અને એવું લોકેશન અહીં મળી ગયું ને તમે જો આમ પાણી જેવું બધું આમ પાણી છે, નદી હાલી રહી છે અને હનુમાન ગળાનું જે લોકેશન હોય છે ને એ રીતનું સમજો તમે ઠેઠ સુધી આ કંઈક અલગ જ મજા છે ભાઈ.
અને આમ જો ઓલી તુલસીભાઈ છે એના દુકાને છે ને સોડા પીવા ઉભા રહી ગયા છે.
આ બધા ભેગા થઈ રહ્યો
અને અત્યારે મેંગો લીધો છે આપણે. તમે
મેંગો પાણી કરી નાખી.
પાણી બંને મિક્સ.